દાહોદના ખંગેલા પિટોલ બોર્ડર ખાતે આવેલા નવાપરા ફળિયામાં વર્ષોથી ચાલી આવતા બાબા ગળદેવના મેળામાં આસ્થા અને શ્રદ્ધા સાથે 10 જેટલા યુવકોની બાધાઓ પૂર્ણ થતાં બકરાની બળી ચડાવી 25 ફૂટ ઊંચા લાકડાના પાટા પરથી યુવકોને ગોળ ચકરડો ફેરવી બાબા ગળદેવના આશીર્વાદ મેળવી અનોખી પ્રથા રજૂ કરવામાં આવી હતી. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. આ જિલ્લો સૂર્યનો પ્રવેશદ્વાર તરીકે પણ ઓળખાય છે. દાહોદ જિલ્લાને અડીને આવેલી મધ્યપ્રદેશ અને રાજસ્થાનની બે રાજ્યોની સરહદો પણ છે. અહીંયા હોળી ધૂળેટીના પર્વને લઈને આદિવાસી સમાજમાં અનોખી પરંપરાઓ રહેલી છે. આ જિલ્લામાં બહોળી સંખ્યામાં આદિવાસી સમાજ વસવાટ કરે છે અને તહેવારો પ્રત્યે તેમની પરંપરાઓ રહેલી છે. મોટાભાગે ખેતી ઉપર નિર્ભર રહેતા આદિવાસી સમાજ પાસે ધંધો રોજગાર ન હોવાથી તેમને પોતાની માતૃભૂમિમાંથી કર્મભૂમિ તરફ જવું પડતું હોય છે. આ જ જિલ્લાનો આદિવાસી સમાજ મોટી સંખ્યામાં ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં રોજગારી અર્થે જતો હોય છે, પરંતુ હોળી તેમનો પ્રિય તહેવાર તરીકે ઓળખાય છે. હોળી આવે એટલે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી હોળીનો પારંપરિક પર્વ ઉજવવા માટે આદિવાસી સમાજ માદરે વતન પહોંચી જાય છે. રાતોની રાત સડકો ઉપર વિતાવી મજૂરી અર્થેના કમાયેલા રૂપિયા લઈને હોળી પર્વની ઉજવણી કરવા અને સાથે સાથે લગ્ન પ્રસંગો ઉજવવા માટે પણ હોળીના પર્વ પર આદિવાસી સમાજના લોકો આવતા હોય છે. ત્યારે વાત પારંપરિક અને અનોખી રીતે ઉજવાતા હોળીના પર્વની કરવી છે. આમલી અગિયારસથી શરૂ થતા અને સાતમ સુધી ચાલનારા અનોખી અને પરંપરા મુજબના આસ્થા અને શ્રદ્ધાથી ભરેલા મેળાઓમાં રૂઢિ પરંપરાઓ દાયકાઓથી ચાલી આવી રહી છે. તેને જીવંત રાખવા આદિવાસી સમાજ ગોળ ગધેડાનો મેળો, ચાડિયાનો મેળો, ચૂલનો મેળો સહિતના અનેક મેળાઓ યોજે છે અને આ એક અનોખો મેળો પણ આસ્થા અને શ્રદ્ધાથી ભરેલો મેળો યોજાય છે, જેમાં ખંગેલા પિટોલ બોર્ડર ઉપર ભરાતા બાબા ગળદેવ તરીકે ઓળખાતા મેળાની પરંપરા અનોખી રહેલી છે. આ મેળામાં વર્ષ દરમિયાન કોઈને કોઈ બીમારી હોય તે બીમારીને દૂર કરવા, શાળામાં બાળક પરીક્ષામાં પાસ થાય તે માટે અને કોઈ મહિલાને બાળકો ન આવતા હોય તેની તેમજ વિવિધ પ્રકારની મુસીબતોથી છુટકારો મળતો હોય ત્યારે ગમે તે સમયે આ ગામના લોકો બાધા રાખતા હોય છે. જે માટે અહીંયા વર્ષ દરમિયાન બીમાર રહેતા હોય, મહિલાને બાળકો ન આવતા હોય તેવા લોકો અને વિવિધ પ્રકારની મુશ્કેલીઓ વેઠતા હોય તેવા પરિવારના લોકો અહીંયા બાધાઓ પૂર્ણ કરવા આવે છે અને ધૂળેટીના દિવસે ભરાતા બાબા ગળદેવના મેળામાં તેમની આસ્થા અને શ્રદ્ધા પૂર્ણ થતી હોય છે. તેને લઈને અહીંયા બાબા ગળદેવનું જે લાકડાનું સ્થાન આવેલું છે ત્યાં મુસીબતોથી ભરેલા પરિવારની તમામ સમસ્યાઓ દૂર થતી હોય છે તેવા શ્રદ્ધાળુઓ નાડાછડી ધૂળેટીના દિવસે બાંધી જાય છે અને બપોર પડતા પડતા અહીંયા લાડાના વેશમાં બાધા પૂર્ણ કરવા યુવક ઢોલ ઢમકે આવતો હોય છે, જેમાં બાબા ગળદેવના સ્થાનવાળી જગ્યાના ફેરા ફરતો હોય છે. આદિવાસી વેશભૂષા ધારણ કરીને અને ત્યારબાદ દારૂની ધાર ચડાવવામાં આવે છે, ત્યારબાદ બકરાની બળી આપવામાં આવે છે અને તે બાદ બાધા પૂર્ણ થતી હોય છે. તે યુવકને સંગાડિયા કુટુંબના લોકો 25 ફૂટ ઊંચા લાકડાના બનાવેલું વ્યાસ ઉપર ચડાવવામાં આવે છે અને તે યુવકને 20 ફૂટ લાંબા લાકડાના વ્યાસ સાથે દોરડા વડે બાંધવામાં આવે છે. તે બાદ મેળા પરિવારના લોકો નીચેથી રસ્સાઓ ફેરવી ગોળ ફરતા ફરતા લાકડા પર યુવક લટકતો હોય છે અને પછી તેને ગોળ ફેરવવામાં આવે છે. ત્યારબાદ યુવકને નીચે ઉતારી તે સ્થાન તૈયારીમાં છોડી દેવું પડે છે, કારણ કે તેની બાધા પૂર્ણ થઈ ગઈ છે અને તેને બાબા ગળદેવના આશીર્વાદ મળી જતા હોય છે. એટલે આસ્થા અને શ્રદ્ધા સાથે રહેલા આદિવાસી સમાજના પારંપરિક મેળાઓમાં અનોખી માન્યતાઓ રહેલી છે. તેમના વડવાઓ દ્વારા શરૂ કરાયેલી પરંપરાઓને આજની 21મી સદીમાં પણ જીવંત રાખવામાં આવી છે. ખંગેલા ગામની પિટોલ બોર્ડર ઉપર આવેલા આ વિસ્તારમાં ઈસવીસન 1920થી આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલી આ પ્રથા આજે ચાલી આવી રહી છે. અહીંયા પોલીસનો કાફલો પણ મોટી સંખ્યામાં ખડકેલો જોવા મળ્યો હતો. મેળામાં કોઈપણ જાતનો અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ સજાગ હતી અને વર્ષોના વર્ષોથી સંગાડિયા પરિવાર આ પ્રથાનું આયોજન કરતા આવ્યા છે. ખાસ કરીને આદિવાસી સમાજની રૂઢિ અને વડવાઓ દ્વારા વર્ષોના વર્ષ પહેલાંની શરૂ કરાયેલી અને આજના યુગમાં અનોખી લાગતી આ પારંપરિક રીતે ચાલી આવતા મેળાઓ આજે પણ યથાવત છે. આદિવાસી સમાજના લોકોમાં બાળકો ન થતા હોય, બાળકો અથવા ઘરના કોઈ સભ્ય બીમાર થતા હોય અને સાચા દિલથી બાબા ગળદેવના આસ્થાને શ્રદ્ધાથી બાધા બાંધવામાં આવે છે અને તે હોળીના બીજા દિવસે ધૂળેટીના દિવસે આ પરંપરા યોજાતી હોય છે. 30,000ની વસ્તી ધરાવતા ખંગેલા ગામના બાબા ગળદેવની વિધિ કરવા માટે સંગાડિયા પરિવારમાંથી આવે છે અને આહવાન કરવા માટે પણ સંગાડિયા પરિવારમાંથી આવે છે અને હિંચકો દેવા માટે મેળા પરિવારમાંથી આવે છે. ત્યારે અહીંયાના જિલ્લા પંચાયતના સભ્ય, મેળાના આયોજકો અને શ્રદ્ધાળુઓનું આ બાબતે શું કહેવું છે સાંભળીએ તેમને.
દાહોદ તાલુકાના ખંગેલા ગામે હોળીના બીજે દાડે ગળબાબાનો મેળો ભરાય છે. એ વર્ષોથી પરંપરાગત રીતે જે 50 વર્ષ અગાઉથી જે માન્યતા રાખી અને ગળબાબાની માન પૂરી કરવા માટેનું જે માનતા રાખે છે એની માનતા સફળ થાય છે અને ગામે ગામથી લોકો પબ્લિકનો જબરજસ્ત એ થાય છે અને એમાં પૂરતો પોલીસ બંદોબસ્ત બી મળી રહે છે.
આ ગળબાબાનો મેળો આજથી આશરે 150 વર્ષ પહેલાં અંગ્રેજોના શાસનમાં બનેલો. ઓલ ગુજરાતની અંદર ખાલી આ ફક્ત ને ફક્ત ગુજરાતની અંદર દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ખંગેલા ગામમાં જ આવેલું આ દેવસ્થાન છે. આદિવાસીઓનું પરંપરા ધાર્મિક સ્થળ છે. જેવું કે આદિવાસીઓની માન્યતા મુજબ કે અગાઉ અમારા મા બાપ દાદાઓને કોઈ છોકરા છોકરી કોઈ વંશ ન હોવાના કારણે આ દાદાની માનતા રાખેલ હતી. તેમાં વંશજ આગળ વધતા આ સ્થાનને એનો ધર્મસ્થાન તરીકે ઉજવવામાં આવે છે. અહીં વિધિ વિધાન કરવામાં આવે છે. આજુબાજુના જે તે દુઃખી લોકો, આદિવાસીઓ તેમજ કોઈ પણ ઉચ્ચ જાતિના લોકો આના નામથી માનતા રાખે છે અને એનો સંપૂર્ણ પૂર્ણ થાય ત્યારે આ ગળબાબાના મેળામાં ધૂળેટીના દિવસે અહીંયા આવીને નાચ ગાનથી જે તે માનતા રાખેલી હોય, જેવી રીતે મંદિરની અંદર આપણે બાધા રાખેલી હોય, કોઈ ફળફળાથી માન લો કોઈ પણ વસ્તુ ચડાવવાની હોય, એવી રીતે અહીંયા અમારી આદિવાસી સંસ્કૃતિની અધીન અહીંયા જે તે વિધિ વિધાન પ્રમાણે અમારા ગામના આગેવાનો સાથે મળી અને વિધિ કરવામાં આવે છે.
મારું નામ સંગાડા અર્જુનભાઈ સપીડાભાઈ. મારે આજ રોજ આ ખંગેલા નવા નિશા પડ્યું તો મારે આમ બાધા હતી. અમારે વર્ષોથી અમારે બાબા ઘર તરીકે અમે બાધા રાખીએ છીએ, તો અમારે બાધા આવી તમે પૂર્ણ કરવું તો ઉપવાસ ને આજે મેં બાધા પૂર્ણ કરી છે.
આવા જ મસ્ત મજેદાર અને મસાલાઓથી ભરેલા સમાચારો અને વિડીયો જોવા માટે દર્શક મિત્રો, આપ અમારી ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવી અમારી સાથે જોડાયેલા રહો. જો આપ અમને ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ ઉપર નિહાળી રહ્યા છો તો ત્યાં અમારી ચેનલને ફોલો કરો, લાઇક કરો અને અમારા સમાચારોને શેર કરો. ધન્યવાદ.